અરે રે રે, આ કાળ મુઢિયાના મૂઢા જેવું કાળું મેચ કરી મેલ જીધું છે બધું. અરે રે, કેવા કાળા કર્યા આ કુ આ આ તો ઢોરા ખાહે જ નહીં હવે. અને વેચ્યો તો ભાવે કોઈ નહીં હાલે. જોઈ જરા એ જોઈ જે ભાજ્યા એ હોય, આ તારા મોઢા જેવું કરીને ચમ મેલ્યું બધું?
બોલો. પણ શેઠ વરસાદ આવે પલળી જવાનું છે ને તારે.
શું વરસાદ આવ્યો તો પણ કોમ હમું કરો ને, ઉતાવળ કરીએ તો બધું ના થોત.
પણ શેઠ જો આ હવારાનો મથુરો છે, આ સામાન કર્યા ચાલે સાહેબ.
આ તારી રૂપિયાના ભાવે તું લઈ જા, પર માન નહીં જોતા. મને તારી રૂપિયા ભાવે તારી રૂપિયા લીધા.
જો મારે રાખવા નહીં પૂરા આપણું છે મારા હાથે કોઈ બી ગ્રાહક બોલાવે શેઠ
તારે જે કરવું એ મને તારી રૂપિયા લીધા. તારે લઈ જા બધા પૂળા, માન નહીં જોતા.
ના તમે ગ્રાહક બોલાવો, હમણાં ગ્રાહક આવતો છે ગામમાં હમણાં.
શું હોય આ હોય આવે કાળ મુઢા, તારા મુઢા જેવા કાળા મેસ કરી મેલ્યા છે પૂળા.
એમ નહીં પણ શેઠ ચોમાસામાં તો કાળા પૂરા થવાના જ છે ને તારે.
પણ ના થાય, ઉતાવળ કરીએ તો ના પલળો.
આપણે એકલા આખો ગામને પલળી ગયા આમાં આપણે શું આમાં?
આખા ગોમનું નહીં જોવાનું, આપણું જોવાનું છે. ગોમ ખાવા હાલવા નહીં આવે, સમજો.
પણ તમે બાજરી મોડી વવરાઈ તેમ પલળી ગયા છે યાર.
મોડી વવરાઈ બસ બોના મોત જ રહે છે. શિખર બોના ચોઈથી ગોચી લાવે આવા.
હાટ વવરાય તો પલળો તાર.
પણ કેવું પડે, તારે બધી વર રાખવી પડે. બાજરી જ નહીં પલાળીને, બાજરી જ નહીં પલાળીને.
અમારે શેઠ એવો મળ્યો છે મન તો બાજરી પલળી છે, ખાય હવે નહીં રહી.
એટલે કાળ મોઢા, તને તો મારે કેવું શું હવે?
વેસી મારવી બધે હવે.
શું વેચી? હા, વેચવા જ પડશે ને.
રેડી તમે કોઈ બી વેપારી બોલાવો, કારણ કે આ કાળા પૂરા ઢોરા કોઈ ખાય ને. રેડી
બરાબર.
તમે કોઈ કોઈ તમારા ઓળખાણ ફોન કરો, તમે કોઈ વેપારી તો તમે ફોન કરો.
ઓવે ઓળખાણ છે મારે. બરાબર, હું કાઢું ફોન કાઢું હું
આ તડકો નીકળશે એટલે આ પણ લાગે.
વેપારીને ફોન કર, વેચવાના પાક્કા છે ને આમ.
હા વેચી મારવા તમે
ઓ પણ પેકતું ના ચડે, રોવા ના બેસતું. મારા ઢોરા શું ખાય ને શેઠ હવે પૂળા લઈ આલો ને હું ચોથી લઈ આલીશ?
ઢોરામાં આવું ખાય નહીં
એ મારે નહીં જોવાનું, હું ભલે વેપારીને ફોન કરું.
તો ફોન કરો છેડો. હું થોડા લે પૂરા હમા કે નોકરી રેડી આગળ જઈ.
તમે કરો તો હું. હલો, વેપારી બોલ્યા? અલ્યા મારે પૂળા થોડા વેચવાના છે, જોતા હોય લઈ જાતો કોકને. તમારે જોવે છે એમ તો ચાર આવો છો તરત તરત. હારું વળો આવી તો તરત આવી જાઓ હાડો તો.
એટલે આ આ મન તો ચીઠીઓ મળ્યો છે ને હાચ્યું હાવ કોઈ હાલતો છે નહીં ને કોમ કરે કરે મારી નાખે મારો વડો.
હારું વળો. શું કામ કરાય? કામ તો કરવું પડે, ભાગે ભાઈ છે નહીં કોઈ શેઠી તું થઈ ગયો વાત કરાય.
અરે હવે શેઠ થાય થોડું માનવું પડે, ન કે હમણાં ખબર પડે બીજો હમણાં.
એટલે આ મારું બધું દેખાય જ છે હોય આ બાજુ. પૂળા લાગે શેઠ ફોન કર્યો તો હોય કર્યો હશે લાગે. લે હવે સાઈડમાં ઊભી રાખીને જવું. એટલે ચેક તો કરવા જઈએ. પેલી બાજુ કોઈ દેખાતું જ નહીં. લે ચેક કરતો હું. એટલે અમારો શેઠ દેખાતો નહીં, ચી બાજુ છે? એ શેઠ,
આઈ લે હવે
શેઠ વેપારી આયા?
રોમ રોમ.
રામ રામ. એટલે તમે ફોન કર્યો તો એમ ક્યાં પૂળા વેચવાના છે?
હોય એટલે મેં કર્યો તો. આ અરે આ બધા ઉભા
આવા પૂળા
હોય રે હોય.
આ વેપારી આયા.
તમે એટલે ફોન તો જોઈને તો કરો તો કે આવા પૂળા વેચાય. એટલે આ તો બાર ગાવડો ફરતો હોય ને વેચી મારો એને, આવા ના ઉછળી આલો નાખે.
પણ શેઠ એમ ને આ પુલા તો જોવો, ખાલી જોવો, આ ખાલી વજન પકડો જોવો.
વજન શું આ કાળા બૂટ પૂળા હોય ચાલતા હશે યાર?
હાકર તો બોલો, હાકર દેવા. આ તો ખાલી ઉપરથી કાળા દેખાય છે.
ના ના ના, આ ના ના યાર, આવા પૂળા પૂળા આપણે ના લઈએ યાર. આ પૂળા આ આ પૂળામાં કોઈ છે? આ કોઈ છે? અને આ પૂળા
મારે કાળ મુઠન કોઈ બોલ્યા જેવું જ નહીં, બગાડી નાશ મેલી છે સાર ને બાર.
એ તો પણ તમારે જોવાનું. આ આ પૂળા વાળા છે કોઈ? પૂળા વાળા છે? આ પૂળા કહેવાય?
તમને કેટલા સુધી પાલવે એમ કોણ?
હું તો પંદર રૂપિયા આલુવાના.
જે છે શેઠ, જે છે આ પૂળા છે.
એટલે થોડા પાલવે એવું રાખો, એટલા બધા ના ઓછા કરાય કે ફીરે. મારે ભાજીયા થોડું મજૂરી કરી અને થોડું પાલવે એવું રાખો.
એટલે માગે
સારું, તમારું નહીં ને મારું નહીં, એકવીસ રૂપિયા રાખો છેલ્લા.
ચાલીસ રૂપિયા પૂળો છે, પંદર રૂપિયા હલાતા હશે
પણ આ પૂળામાં તો કોઈ ઠકોણું છે એમ? કોઈ આ બોધેલા કોઈ ચેવા પૂળા છે?
શેઠ? પણ આવા નવા શેઠ છે ને, આ વેપારી છે આવા નવા.
ના ના આવે આ ભાઈ, ના આવે. એકવીસ રૂપિયા આલીશ હું તો.
આ ભાજીયા ભમરાવો મળ્યો છે મારે,
ના નહીં હાલવા, નહીં હાલવા.
તો પણ હું શું કરું બોલો? તમને પાલવે છે?
નખો ગયો. એ વન પૂછવાનું, મારે કોઈ લેવા જેવા નહીં.
આપણે ચાલીસ રૂપિયા ને પૂળો હાલવાનો નથી.
તમને પાલવે છે? તો
તારો બાય ના હાલે નહીં કોઈ હોના દાગીના નહીં કોઈ, એટલે પૂરા કોઈ વાળેલા તું વાત કરે છે કોઈ.
ના ના, મજૂરી અમે કરે છે, તમે આખો રવડિયા ગાડી લઈ લઈને.
પણ એટલે આવના ચાલીસ રૂપિયા ના હોય વાત કરે
આ તો પણ પૂળો ભલે કાળા હાકર દેવો, હાકર દેવો, આ તો બટકું ભરો ખાલી
તમે પછી વાતો કરજો.
તો કાપી કાપીને ખો કરે. જો ડોશીને બે ખો જો.
હા તો પછી વાત લ્યા ઉભા ભાઈ, વાતો પછી કરજો.
એમ. હા
પેલા તમારે હાલવાના નહીં હાલવાના? એકવીસ રૂપિયા
ના નહીં હાલવા,
એ ભાજિયાને પૂછી લ્યો.
હાલવાના તો પછી હું જઉં.
ના નહીં હાલવા. શેઠ તમે બીજો વેપારીને ફોન કરો, આપણે ગામમાં વેપારી ઘણા આવશે હમણાં.
હા તો લાવો હળો પેટ્રોલના,
પેટ્રોલના ભજીયા પાસ લઈ લો, મારા પાસે નહીં.
લાવો પેટ્રોલના.
શેના પૈસા હોય?
તો પછી હોય અમન શું કામ બોલાયા હતા? એકવીસ રૂપિયા છેલ્લે હાલવાના તમારે?
ના શેઠ નહીં હાલવા.
શું કરવાનું
શેઠ તમે તમે કહો. આ
શેઠ? હું છું પણ મજૂરી ઓને કરી એટલે ઓને ભાવ કેવો પડે.
હા તો ભાઈ હાલવાના ભાઈ તો કેટલા માલવાના?
ભાગ્ય મોસો મારે ના નહીં હાલવા. મારે
તાર છેલ્લે છેલ્લા માલવાના કીધે
મારે ચાલીસ ને છે પૂરો રૂપિયો હાલવાનો નહીં.
ચાલીમ તારો બાય ના હાલે.
શેઠ ચાલીસ રૂપિયા ભાવ આવશે, તમને ના ખબર પડે એમાં કોઈ. આ ખાલી ભાવ પૂરા દો, ખાલી દો, જેવડા જેવડા વધ્યા દો ખાલી.
હા જોયેલા છે. આ પૂરા શું કરવાના પણ મારે છેલ્લા એકવીસ રૂપિયા હાલીશ હાલવાથી.
અને મારે કરવું શું હવે?
ના નહીં હાલવા.
અલ્યા ભાજ્યા આવા શું રાખો યાર, આ મોનતા જ નહીં, શું કરવાનું કહો?
મારે નખું કાઢવાનો છે આ સિઝન પૂરી કરી.
કાઢી મેલો, કાઢી મેલો, નકે તમારા શેતરે વેચાઈ રહી છે.
અલે હવે અડધો વીઘો વેચી રહ્યો છું, હવે અડધો વીઘો રહ્યો
હા છેલ્લી વાર કહું, હાલવાના એકવીસ રૂપિયા.
ના પાડે, હવે કરું શું કહો?
કોઈ મારો બાઈ નહીં લીધા, વેચવા જ વેચજો ને કોઈ નહીં. હું તો હેડ્યો હતો, હું તો હેડ્યો હતો.
તો એનો બાતો લઈ જાય ને, એનો બાતો લઈ જાય ને.
એ હા, મારું એસબી જાજપરા, હા.
તું આમાં બેટા હારા લાગે હો ને.
હા, મારું કુંવારવા. હા, એ આયો આયો.
ભરે લે, ઉતરી રો, હું ગલટી ન્યાથી બહાર ઉલટી ઉતરી રો. મારા તો બે પૂળા લાગે હો.
રાશી લેવા છે ને આજ તો.
રાશી લેવાડા કાળા છે માટલા હે.
ઈ તો પૂછે છે ને પાછો તે જા શેઠ.
ઓ શેઠ, શેઠ કેમણી ગયા શેઠ?
શેઠ કે જ્યાં શેઠ?
બોલો.
શેઠ ક્યાં તમારે?
આ શેઠ
હા શેઠ આવે. એ શેઠ, એ વેપારી આવ્યા છે, આવજો. અમારે શેઠ બોલાય બોલાય ના પડે પાછા.
લાવવા જ પડે, નવી છે આમાં બગાડ કર્યો છે તો. બોલો બોલો.
આ પૂળા કોક તા ફોન આયો તો તમે કર્યો તો એમ ને?
હવે મેં જ કર્યો તો. હવે બે ત્રણ વેપારી એમ કર્યો તો.
એવું
એટલે આ પૂરા વેચવાના બીજા
અરે અરે અરે
અરે અરે આ પડ્યા, આ પડ્યા બધા.
તો આ ચમ આવા કાળા કેમ થઈ ગયા કાળા?
એટલે હમણે વરસાદ આવ્યો એટલે એટલે હમણે
ભગવાન મોટા જેવા ચેમ પૂળા છે?
ઉતાવળ જ ના કઈ પલાળી જાય બધા. હવે રાત ઊંધું કરીને ઊભા રહે.
પૂળા હે
ઈ હવે બધું બધું ના ફેદવાનું. કે પાછું.
આપણા પૂળા મસ્ત પૂળા છે. શું
ઓય
જોવા પડે મારે બધા ચેક તો કરવા પડે કે નહીં? આમ
શેઠ જોવા પૂળા તો
અમુક અમુક સારા છે ને અમુક બધા બગાડ્યા. કાળા મસ્ત હોય મોઢા દેવા.
હવે ભાવ કોણ આ આ શું ઈ છે?
શેઠ જોવો, આ તો ખાલી ઉપરથી દેવા જાય, વજન જોવો ખાલી. હાથો પકડ દો ખાલી.
બધા તો ખૂબ
હાકર દેવા છે, હાકર દેવા પૂળા.
તારો બા પાણી ભરાણું એટલે બધા ચારે શું હાકર જેવા હાકર જેવા કરે એ કે નહીં લે હમણાં પાછા.
હોવે.
શેઠ તમને કોઈ ખબર ના પડે.
અમે લે
અમે આ કેટલા વીઘામાં કર્યા હતા પૂળા?
દસ વીઘાના ત્રણસો પૂળા વલ્યા.
લે તારી
ઓ ખૂબ બોલ્યા પડ્યા તો.
હા આ માથે જ છે અમારો. અમે તો શું આવા નવા આવા આવા નવા મળે ને આવા નવા તો શેઠ ભિખારી થાય, ભિખારી.
હાલો ખૂબ બોલ્યા પડ્યા તમે તો.
આમાં પૂળાનો ભાવ શું છે આમ?
તમે તમે અમને ભિખારી કર્યા છો કો.
એ વાત જવા જો. અને શું ભાવ છે પૂરાનો?
આખા ગામને ચેડવા આવો છો પાછા.
પૂરાનો ભાવ શું તમારે?
પૂળાનો
પૂળાનો ભાવ ચાલીસ રૂપિયા.
હા
હેડો આપણે નહીં રાખવા પૂળા.
એટલે ચાલ રખાતા હશે ચાલ
અલ્યા પણ હોભળો તો ખરા, અલ્યા એ હોભળો તો ખરા.
શું પણ તમારે તો યાર ભાગ્યો આવા ભાવ કરે, આ ભાવ થોડા કહો હોય.
કાળું મસ્ત પૂળું છે ને, ચાલીસ રૂપિયા બોલે.
પણ એમ નહીં, ગોમમાં અરે ભાવ ચાલે જ છે.
આ કાળા માં પૂળા માર માર પેસું ના ખાય. આ તો હું લઈ દઉં ના છૂટકે, માર પેસું ના ખાય કાળા પૂળા.
ઓ શેઠ, ગોમમાં જો આ પૂળાના ભાવ ચાલે છે તમારે રેડી.
હા
આ તો શેઠ કાળા છે, ધોળા હોત ને તો એસી રૂપિયા પૂળો છો તમારા રે.
હમ
આપણે વીસ રૂપિયા લેવા,
એટલે તું અલીગઢ થી આવ્યો છે ભાઈ?
શેઠ તમને કોઈ ખબર ના પડે.
વીસ રૂપિયા આલો ને, વીસ રૂપિયા
વીસ રૂપિયા.
વીસ રૂપિયા નહીં થાય, થોડો વ્યાજ હવે થોડા તમે ચડાવો, મોહન થોડા ઉતરાવો, વ્યાજ બી કરો તો.
હા
પૂછી લો તો ભાઈ કેટલા
આ મોહન તું જ નહીં. હા કરમ ઠંડા.
કેટલા આમ બે છેલ્લા છેલ્લો ભાવ કઈ રે એટલે
શેઠ તમને કોઈ ખબર ના પડે. ચાલીસ રાખ્યા છે પણ તમે પોત્રીસ રૂપિયા દો બસ.
પોત્રીસ રૂપિયા એમ ને?
હા પોત્રીસ.
એમ કરો
એમ કરો આપણે બાવીસ રૂપિયા રાખો અને પછી લઈ લો.
હો રેડી.
બાવીસ રૂપિયા રાખો.
ના એ અમને થોડા મોંઘા પડે, થોડા થોડા સડાવો ને તો મને થોડું સારું રહે.
તમને છે ને મુખા પડે વળે.
એ મોંઘા પડે. આ નેટ મજૂરી કેટલી કરી તમે?
હવે તમારું નહીં
કેટલા રૂપિયા રાખ્યા?
બાવીસ રૂપિયા કે છે.
બાવીસ રૂપિયા લાતા છે શેઠ પૂરા?
ભાઈ તો બોલે પર મૂકો. તમારું નહીં, મારું નહીં, મારા બાપાનું નહીં. પચીસ રૂપિયા રેડી?
શું કરું ભાઈ?
રેડી
પચીસ રૂપિયા શેઠ,
પચીસ રૂપિયા.
રાખો બધા, કોઈ નહીં લે પાછા.
પચીસ રૂપિયા તો હાલજે રેડી. પણ એક શરત રેડી, પેલા પૈસા પછી તો મારા આલી.
હાલી જવા છે.
પૈસા ફોન પે કરી નાખ.
પૈસા
એ પૈસાની ચિંતા નહીં.
ના, બાકી નહીં યાર શેઠ, ખબર છે?
મારા વેપારી એમ કરો તો નહીં આવે.
એ તો ફોન પે કરી નાખ આપણે.
મેં ઓલી ખબર ભે વેચી હતી, ખબર છે તે?
હોવે હોવે.
મારા આજે પૈસા નહીં આયા.
એ તો સો ના આયા, પૂળાની વાત કરી ભાઈ તું પેલા હતા.
તો અમીન ભુદરજી બે જૂના ભાઈબંધ
કારણ કે આમાં
હોવે એમને એમ
ધંધામાં કોઈ શરમ ના રાખાવરા તારે.
તમે ના કહું.
તો શરમ રાખવી પડે. તું તો મજૂરી કરે, તને ખબર ના પડે એમાં. હોવે, સમજો.
જો મારા રોકડા પૈસા જોશે પછી હું ટોલા માલ ભરાય છે ગોળાનો.
અરે ભાઈ મળી જાહે. એટલે પલાળી તો એવડી પાવર કરે છે ઊભું ઊભું.
પૂરા પૂરા ત્રણસો છે ને?
ત્રણસો પૂરે છે ને તો આપણે ગણવા નહીં અને ટોલે ભરી નાખ બધા.
પૂરે પૂરા ત્રણસો. હા, પૂરે પૂરા.
ઓવે.
રેડી, ઉભા રહો. આ ટોલો આપણે શું કરો આપણે ફોન પે કરી
પૈસા ફોન પે કરી ગયો.
બોનું બોનું આલુ ચાલો, પણ પાંચસો રૂપિયા આલજો.
નાખ.
બોનું બોનું નહીં, બધા નાખું ડાયરેક્ટ યાર. હવે ના કાંઈ આ હમણાં ઊભું થાય.
બધાય તો આપણે ભાઈબંધ નહીં,
આ ભાઈજાની યા કાશી છે ને મારે
એ
સ્કેનર લાવો તમારું પર.
ભાઈબંધ રીતે થોડા સમજવા નહીં કુદરતી.
એટલે સમજ્યા ચાલીમથી
ના, હવે તો દાવાજી નો
તો કોઈ વાંધો નહીં, હેડો.
પાંચસો નાખો.
પાંચસો નાશા તો
તો બોનું આલ્યું
બોન વાળી હાલ
હારું હેડો.
નાખા પર આવ્યો.
ફોન તો પડ્યા નહીં.
ભર્યા પછી નાખતો બીજા.
પગાર આવી ગયા.
લે તારે મું ઘેર દઉં.
આવજો તાર.
ના થવું તો
અને તો માથાકૂટ ના કરતું, ભરવા જતા પાછા પૂળા.
પૈસા આવી ગયા.
હડે હડો.
હા તો રેડી.
હું તને ભલે ના લે હું ઘેર.
હા, હડો હડો, ચાલુ કરો.
એ આવજો. હા હા,
અરે રામ તો.
પૂળા તો આપણે રખાઈ ગયા, હવે એની શાંતિ થઈ ગઈ.
આ બુધ નહીં લેવા.